નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત રાજ્યની અંદર ફરી એકવાર વરસાદને લઈને મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. આજે ગુજરાતના અનેક જિલ્લાઓમાં ગાજવીજ સાથે તોફાની મેઘતાંડવ થવાને લઈને નવી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી છે, જેમાં ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં આજથી લઈને આવનારી છવ્વીસ તારીખ અને સત્યાવીસ તારીખ સુધીની અંદર ફરી એકવાર મેઘરાજાનું તોફાની દબાણ ગુજરાતમાં વધતું જોવા મળી શકે છે. મેઘરાજાની તોફાની બેટિંગ ગુજરાતમાં ફરી એકવાર હવે શરૂ થવા જઈ રહી છે, જેના કારણે ગુજરાત ઉપર અત્યારથી જ કાળા ડિબાંગ વાદળોના ઝુંડ ઘેરાવાની શરૂઆત જોવા મળી છે અને ગુજરાતના વાતાવરણની અંદર પણ અત્યારે મોટા પલટાવ જોવા મળ્યા છે. જે વચ્ચે ભારતીય હવામાન વિભાગ દ્વારા આજે ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓને લઈને સવિસ્તૃત માહિતી અપડેટ કરવામાં આવી છે, જેમાં આજે ગુજરાતના છૂટા છવાયા સ્થળ ઉપર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસવાની નવી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી છે, જેના કારણે ગુજરાતની અંદર આજે ફરી એકવાર વાદળો ગુજરાતમાં ઘેરાયેલા જોવા મળી શકે છે. અને હાલ ગુજરાતની અંદર ચાલી રહેલા નવા નક્ષત્ર એટલે કે હસ્ત નક્ષત્રની અંદર ગુજરાતમાં ધોધમાર વરસાદ પડવાનું પણ પૂર્વાનુમાન દર્શાવી દેવામાં આવી રહ્યું છે. હાથીઓ ગુજરાતમાં રીતસરનું ચોતરા કાઢી નાખે તેવા એકવાર ફરી એંધાણો જોવા મળી શકે છે. હાલ રાજ્યની અંદર નવા નક્ષત્ર ભાદરવી મહિનો અને સપ્ટેમ્બર મહિનાના છેલ્લા દિવસોની અંદર રાજ્યના વિવિધ જિલ્લાઓની અંદર આજથી ફરી મેઘતાંડવ શરૂ થવાને લઈને નવી આગાહી દર્શાવવામાં આવી છે. ગુજરાત રાજ્યની અંદર હવે વરસાદનો છેલ્લો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. ચોમાસું ગુજરાતમાંથી વિદાય લે પહેલા તે ગુજરાતની અંદર હજી પણ એકવાર ભારે વરસાદ લઈને આવી શકે છે તેવું પૂર્વાનુમાન ગુજરાતના અનેક જિલ્લાઓને લઈને દર્શાવવામાં આવી રહ્યું છે. અને આ વર્ષનું ચોમાસું ગુજરાત રાજ્યમાંથી વિદાય લેતા પહેલા હજી પણ ગુજરાતને ગમરોળશે તેવું પણ પૂર્વાનુમાન દર્શાવવામાં આવ્યું છે. સાથે સાથે હવામાનના નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા પણ ગુજરાતના વિવિધ જિલ્લાઓને લઈને નવું પૂર્વાનુમાન દર્શાવવામાં આવ્યું છે, જેમાં અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે ગુજરાત રાજ્યની અંદર આગામી પચીસ તારીખથી વરસાદી સિસ્ટમની તીવ્ર અને અતિ ભયંકર અસરો ગુજરાત ઉપર વધતી જોવા મળી શકે છે. અને પરેશ ગોસ્વામીની આગાહી પ્રમાણે પણ ગુજરાતની અંદર આવનારા ત્રણ થી ચાર દિવસમાં વિવિધ જિલ્લાઓની અંદર ગાજવીજ સાથે અને સપ્ટેમ્બર મહિના છેલ્લા અઠવાડિયાની અંદર વરસાદના એક નવા અને છેલ્લા રાઉન્ડની અંદર ગુજરાતમાં ભારે વરસાદ ખાબકવાની નવી આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. અને હાલ ગુજરાતની અંદર ફરી એકવાર વરસાદીય સિસ્ટમનું તીવ્ર બનવું જોવા મળ્યું છે. સિસ્ટમ તીવ્ર બનવાની સાથે ગુજરાતના જિલ્લાઓમાં અત્યારે દબાણ મજબૂત બનતું જોવા મળ્યું છે અને દબાણ મજબૂત બનવાના કારણે આજે ગુજરાતના અનેક જિલ્લાઓમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી આ વિસ્તારો માટે દર્શાવવામાં આવી છે. અને નવી આગાહી પ્રમાણે આજરોજ ગુજરાતની અંદર દરિયાકાંઠાની અંદર, સૌરાષ્ટ્રની અંદર આવેલો ભાવનગરના જિલ્લાની અંદર, સાથે સાથે અમરેલીના જિલ્લાની અંદર પણ મોટા પલટાઓ આજથી શરૂ થતા જોવા મળી શકે છે. જોકે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર ભરૂચના જિલ્લામાં નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના જિલ્લાની અંદર પણ આજે પવનોની તીવ્રતા સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસવાની નવી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી છે અને ગુજરાતના અનેક જિલ્લાઓમાં આજે ફરી એકવાર વરસાદી માહોલ છવાયેલો જોવા મળી શકે છે. મધ્ય ગુજરાતની અંદર આજરોજ વડોદરા, છોટા ઉદેપુર, પંચમહાલ અને દાહોદના જિલ્લાની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. તે ઉપરાંત બાકીના જિલ્લાઓમાં ધીમી ધારે ઝાપટા સ્વરૂપીય વરસાદી માહોલ અથવા તો ખુલ્લું વાતાવરણ જોવા મળશે. ગુજરાતની અંદર અત્યારે વરાપ નીકળેલી જોવા મળી છે અને સિસ્ટમની અસરો ગુજરાત ઉપર અત્યારે નબળી હોવાના કારણે અમુક જિલ્લાઓની અંદર અસરો દર્શાવવામાં આવી રહી છે. પરંતુ આવનારી ચોવીસ તારીખથી ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ફરીથી તોફાન મજબૂત બનતું હોય તેમ આવનારી ચોવીસ તારીખથી ગુજરાતની અંદર ભારે સિસ્ટમનું દબાણ ગુજરાતમાં વધતું જોવા મળી શકે છે અને સિસ્ટમનું દબાણ વધવાની સાથે જ ગુજરાત રાજ્યની અંદર વલસાડના જિલ્લાની અંદર ડાંગનો જિલ્લો, નવસારી, તાપી, સુરતના જિલ્લાની અંદર, નર્મદાના જિલ્લાની અંદર, ભરૂચના જિલ્લાની સાથે વડોદરા અને છોટાઉદેપુરના જિલ્લાની અંદર આવનારી ચોવીસ તારીખથી તોફાન સક્રિય બનીને ભારે અસરો દર્શાવતું જોવા મળી શકે છે. જે બાદ પચીસ તારીખથી ગુજરાતમાં વરસાદના નવા રાઉન્ડના પગલે ફરી એકવાર મેઘોના વાદળો ગુજરાતમાં ત્રાટકવા માટે તૈયાર બેઠા હોય તેવી રીતે સૌરાષ્ટ્રની અંદર ગીર સોમનાથ, અમરેલી, પોરબંદરની સાથે રાજ્યની અંદર ભાવનગરની સાથે બોટાદના જિલ્લાની અંદર, આણંદના જિલ્લાની અંદર, મહીસાગર, દાહોદ, પંચમહાલના જિલ્લાની અંદર, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં પચીસ તારીખથી મેઘરાજાની નવી ઇનિંગ શરૂ થતી હોય તેમ જળબંબાકાર વરસાદ ગુજરાત રાજ્યની અંદર ખાબકતો જોવા મળી શકે છે અને આ માહોલ આવનારી સત્યાવીસ તારીખ સુધીની અંદર ગુજરાતની અંદર યથાવત રહેતો જોવા મળી શકે છે. આમ ગુજરાતની અંદર હવે વરસાદના નવા રાઉન્ડના પગલે આજથી લઈને આવનારી સત્યાવીસ તારીખ સુધીમાં ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં ગાજવીજ પવનોની તીવ્રતા સાથે ભારેથી લઈને હળવા વરસાદ પડવાની નવી આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે અત્યારે લાઈવ સિસ્ટમ ક્યાં પહોંચી છે, કયા વિસ્તારોની અંદર કેવી અસરો દર્શાવી રહી છે જેની લાઈવ અપડેટ મેળવીએ. તમે મિત્રો લાઈવ જોઈ શકો છો કે બંગાળની ખાડીના દરિયામાં એક નવું હવાનું હળવું દબાણ, નવી એક સિસ્ટમ, નવું એક તોફાન સક્રિય બનીને ભારતના અનેક રાજ્યોની અંદર અત્યારે તીવ્ર અસરો દર્શાવી રહેલું જોવા મળ્યું છે અને નવી સિસ્ટમ સક્રિય થવાની સાથે એક વેલમાર્ક લો પ્રેશરનો પટ્ટો બંગાળની ખાડીથી લઈને ભારતના અનેક રાજ્યોથી લઈને ગુજરાતના વિસ્તારો સુધી પણ લંબાયેલો જોવા મળ્યો છે, જેના કારણે આજરોજ ગુજરાત ઉપર ગાજવીજ સાથે ફરી એકવાર વરસાદી માહોલ છવાયેલો જોવા મળવાનો છે. સાથે સાથે મુંબઈના વિસ્તારોની અંદર, બેંગલુરુના વિસ્તારોની અંદર, હૈદરાબાદ, નાગપુર, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વરના વિસ્તારોની અંદર, તે ઉપરાંત બેંગલુરુની સાથે મદુરાઈના વિસ્તારોની અંદર પણ તોફાની પવનો અત્યારે ફૂંકાવાની શરૂઆત જોવા મળી છે અને અરબ સાગરમાંથી આવતા તોફાની પવનોના કારણે ગુજરાતના અનેક જિલ્લાઓમાં અત્યારે મોટા પલટાવ સર્જાતા જોવા મળ્યા છે. અને બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલી આ સિસ્ટમ હજી પણ તોફાની સ્વરૂપ ધારણ કરીને ઠેર ઠેર વિસ્તારોમાં કાળો કહેર દર્શાવતી જોવા મળી રહી છે. સાથે સાથે એક નવું અને તોફાની વાવાઝોડું અત્યારે ફિલિપાઇન્સના વિસ્તારોની અંદર, વિયેતનામ, થાઈલેન્ડના વિસ્તારોમાં ત્રાટકેલું જોવા મળ્યું છે અને આ વિસ્તારોમાં વાવાઝોડું ત્રાટકવાના કારણે અત્યારે કાળો કહેર અને ભયંકર વરસાદ વરસી રહેલો જોવા મળ્યો છે. અત્યારે ગુજરાતના અનેક રાજ્યોમાં ભારેથી લઈને જળબંબાકાર વરસાદ વરસતો જોવા મળ્યો છે, જેમાં સૌથી વધારે ભુવનેશ્વર, બેંગલુરુ, મુંબઈ, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ અને નાગપુરના વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકતો જોવા મળ્યો છે અને ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર પણ અત્યારે ભારે વરસાદ શરૂ જોવા મળી ચૂક્યો છે, જેમાં દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર અત્યારે મેઘરાજાની તોફાની બેટિંગ વધતી હોવાના કારણે ઠેર ઠેર જિલ્લાઓમાં કાળા વાદળોની વચ્ચે અત્યારે મેઘરાજા ફરી એકવાર ગુસ્સે થયા હોય તેમ ગુજરાતની અંદર વરસાદ વરસાવતા જોવા મળ્યા છે. અને અત્યારે દક્ષિણ ગુજરાતની અંદર વાપી, સાપુતારાના પંથકની અંદર, વલસાડના જિલ્લાની અંદર વરસાદ વરસી રહેલો જોવા મળી ચૂક્યો છે. જોકે દક્ષિણ ગુજરાતની અંદર આવેલા બિલીમોરાના વિસ્તારોની અંદર, વનસાડા, વ્યારા, બારડોલી, સુરતના પંથકોની અંદર, આહવાના વિસ્તારોની અંદર અત્યારે વરસાદ પડતો જોવા મળી ચૂક્યો છે. સાથે સાથે કોસંબાના વિસ્તારની અંદર, વાંકલ, ઉમરપાડાના વિસ્તારોની અંદર, ડેડિયાપાડાના પંથકની અંદર, ભરૂચ, દહેજના પંથકોમાં, તે ઉપરાંત સિનોરની સાથે કરજણ અને જાંબુસરના પંથકોની અંદર પણ મેઘરાજાની નવી ઇનિંગ વરસાદના છેલ્લા રાઉન્ડના પગલે આજરોજ દક્ષિણ ગુજરાતના દરિયાઈ કાંઠાના સંપૂર્ણ વિસ્તારોની અંદર વરસાદના છેલ્લા રાઉન્ડના પગલે હવે ફરીથી મેઘરાજાની તોફાની ઇનિંગ ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં જોવા મળી શકે છે, જેના કારણે આજે ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના દરિયાઈ કાંઠાના દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર આજે ભારે વરસાદ પડવાનું પૂર્વાનુમાન ગુજરાત માટે દર્શાવી દેવામાં આવી રહ્યું છે. સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓની અંદર પણ અત્યારે નવી સિસ્ટમની અસરો ધીમી ગતિથી વધતી જોવા મળી રહી છે અને સિસ્ટમની અસરો ગુજરાત ઉપર વધતી હોવાના કારણે આજરોજ ગુજરાતની અંદર ભાવનગર, અલંગ, મહુવાના વિસ્તારોની અંદર, તે ઉપરાંત ઉનાનો વિસ્તાર, વેરાવળના પંથકોની અંદર, સાથે સાથે અમરેલીના જિલ્લાની અંદર પણ વાદળોના ઝુંડો ઘેરાયેલા જોવા મળી ચૂક્યા છે. જુનાગઢના પંથકની અંદર, ગોંડલ, જસદણના વિસ્તારોમાં, બોટાદના વિસ્તારોની અંદર, સાથે સાથે પોરબંદરના જિલ્લાની અંદર ભાણવડ, ગોંડલ, રાજકોટ, ચોટીલા, મોરબી, જામનગર, સલાયાની સાથે સુરેન્દ્રનગર અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારોની અંદર અરબ સાગરના દરિયામાંથી આવી રહેલો તોફાની પવન અત્યારે ગુજરાતના અનેક જિલ્લાઓને તીવ્ર અસરો દર્શાવતો જોવા મળ્યો છે અને તીવ્ર અસરોના કારણે ગુજરાતના ઠેર ઠેર પંથકોમાં વાદળોના ઝુંડની વચ્ચે હવે મેઘરાજાની તોફાની બેટિંગ ગુજરાતમાં શરૂ થતી જોવા મળી રહી છે, જેના કારણે આજે ગુજરાતની અંદર પવનોની તીવ્રતા અને વરસાદના છેલ્લા રાઉન્ડની સાથે ગુજરાતમાં બેસેલા હસ્ત નક્ષત્રની અંદર આજે ભારે વરસાદ પડવાનું પૂર્વાનુમાન ગુજરાતની અંદર દર્શાવવામાં આવ્યું છે અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ આજે તીવ્ર વરસાદ વરસતો જોવા મળી શકે છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની જો માહિતી મેળવવામાં આવે તો આજ રોજ દાહોદ, છોટા ઉદયપુર, વડોદરાના જિલ્લાની અંદર, આણંદના જિલ્લામાં, અહેમદાબાદના જિલ્લાની અંદર ગાજવીજ તીવ્ર બનતી જોવા મળી ચૂકી છે. ખેડા, પંચમહાલ, મહીસાગરના વિસ્તારોની અંદર પણ વાદળોના ઝુંડ ઘેરાઈને અત્યારે ભારે અસરો દર્શાવતા જોવા મળ્યા છે. આમ મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં હળવાથી લઈને મધ્યમ વરસાદની આગાહી આજે દર્શાવી દેવામાં આવી રહી છે. ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં ચોમાસું ઘાતક બનીને અસરો પહોંચાડતું જોવા મળ્યું છે. કચ્છના પંથકોની અંદર પણ અત્યારે મેઘરાજાની નવી ઇનિંગની અંદર હવે તોફાન સક્રિય બનીને પવનોની તીવ્રતા સાથે દરિયાકાંઠાની અંદર આવેલો માંડવીનો વિસ્તાર, નળિયા, બાડેલી, ગાંધીધામ, રાપર, ખાવડની સાથે લખપતના પંથકોની અંદર પણ અત્યારે પવનો ફૂંકાવાની શરૂઆત જોવા મળી છે અને તીવ્ર પવનોની સાથે કચ્છના પંથકોમાં વાદળો ઘેરાઈને હવે તીવ્ર અસરો દર્શાવતા હોય તેમ કચ્છની અંદર ભારે પવન ફૂંકાતો અત્યારે જોવા મળી ચૂક્યો છે. આમ કચ્છની સાથે સાથે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ હવાનું હળવું દબાણ હવે તીવ્ર જોર પકડતું હોય તેમ અસરો દર્શાવી રહેલું જોવા મળ્યું છે, જેના કારણે રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુરના વિસ્તારોની અંદર ઉત્તર ગુજરાતના સંપૂર્ણ જિલ્લાઓમાં, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના ઉત્તર ગુજરાતના અને રાજસ્થાનની અડીને આવેલા સરહદી જિલ્લાઓની અંદર ફરી એકવાર તોફાન સક્રિય બનવાના કારણે ગુજરાતની અંદર આજથી લઈને આવનારી સત્યાવીસ તારીખ સુધીની અંદર ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં તોફાન સક્રિય બનીને ભારે જોર દર્શાવતું જોવા મળી શકે છે. જેમ જેમ દિવસો પસાર થશે તેમ તેમ સિસ્ટમ આગળ વધીને ગુજરાત ઉપર ત્રાટકીને ત્રાહિમામ દર્શાવતી હોય તેમ ભારેથી લઈને અતિ ભારે વરસાદ ગુજરાતમાં ખાબકતી જોવા મળી શકે છે અને વરસાદના છેલ્લા અને નવા રાઉન્ડના પગલે હવે ગુજરાતની અંદર આગામી સત્યાવીસ તારીખ સુધીની અંદર ભારે વરસાદ પડવાનું નવું પૂર્વાનુમાન ગુજરાત માટે જાહેર કરવામાં આવી રહ્યું છે.